પોસ્ટ ઓફિસમાંથી ગાંજો ઝડપાયો છે. વિદેશથી આવેલા પાર્સલમાં મળી આવ્યો હાઇબ્રિડ ગાંજો. જી હા, Ahmedabad સાયબર ક્રાઇમે 37 પાર્સલ કબજે કર્યા છે. અલગ અલગ દેશમાંથી મંગાવાયા હતા પાર્સલ. દેશના અલગ અલગ જિલ્લાઓમાં જવાના હતા ગાંજાના પાર્સલ. તે પહેલા જ આ પાર્સલ જપ્ત કરવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા વધારે તપાસ હાથ ધરવામાં આવી છે.
Ahmedabad ના ફોરેન પોસ્ટ ઓફિસમાંથી વધુ એક વખત ડ્રગ્સ પકડાવાનો મામલો જે છે સામે આવ્યો છે. આ વખતે જે છે Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચને માહિતી અને બાતમી મળી હતી કે ફોરેન પોસ્ટ ઓફિસનું જે શાખા છે પોસ્ટ ઓફિસ ખાતે આવેલી, તેની અંદર જે છે શંકાસ્પદ પાર્સલો છે. આ પાર્સલ તપાસવામાં આવ્યા. જ્યારે પાર્સલો તપાસવામાં આવ્યા ત્યારે કુલ 37 જેટલા પાર્સલો મળી આવ્યા હતા અને 37 પાર્સલોની અંદર હાઇબ્રિડ ગાંજો જે છે એ મળી આવ્યો છે. આ પાર્સલોની વધારે તપાસ કરતા સામે આવ્યું હતું કે યુએસએ, યુકે સહિતની અલગ અલગ કન્ટ્રીમાંથી આ પાર્સલો અહીંયા સુધી આવ્યા હતા અને અહીંયાથી ગુજરાત અને ભારતના અલગ અલગ રાજ્ય અને શહેરની અંદર જવાના હતા અને જે રિસીવરો હતા એ કોણ છે તેને લઈને અત્યારે Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.
અને હવે વાત કરીશું વરસાદ વિશે.